હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Gujarati Kitchenમાં. આજે આપણે બનાવીશું કોલ્ડ કોકો. કોલ્ડ કોકો ઘરે સરળ રીતે બની જાય છે અને ખૂબ જ ઓછા ટાઈમમાં. તો ચાલો બહાર જેવો કોલ્ડ કોકો ઘરે સરળ રીતે બનાવવાનું શરૂ કરીએ. કોલ્ડ કોકો બનાવવા માટે સૌથી પહેલાં આપણને જોઈશે એક લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. તો હવે આપણે થોડું દૂધ કાઢી લઈશું. એની પહેલાં આપણે એક નાની બાઉલ લઈએ, એની અંદર આપણે એડ કરીશું એક ચમચી કોર્નફ્લોર, એક ચમચી કસ્ટર્ડ પાવડર અને દોઢ ચમચી જેટલો કોકો પાવડર લીધો છે તે એડ કરી દઈશું. હવે આપણે જેમાં દૂધ હતું એમાંથી થોડુંક દૂધ આની અંદર એડ કરીશું, લગભગ બેથી ત્રણ મોટા ચમચા જેટલું. અને હવે આપણે આ મિશ્રણને સરસ મિક્સ કરવાનું છે. સરસ સ્લરી બનાવવાની છે, એકદમ સ્મૂથ બનાવવાની છે, કોઈ પણ ગુટલી ના રહે, એકદમ સરસ એને મિક્સ કરી લો. તો હવે આ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકશો. આને આપણે ઠંડા દૂધમાંથી જ મિક્સ કરવાનું. હવે આપણે આને સાઈડ પર રાખીને દૂધને ગરમ કરવા મૂકીશું. તો દૂધને ગરમ કરવા મેં મૂકી દીધું છે. અત્યારે થોડોક ગેસને મીડિયમ રાખીશું અને વચ્ચે વચ્ચે મિક્સ થતા મિક્સ કરતા જઈશું, જેથી નીચે ચોંટી ના જાય. એક ઉભરો આવે ત્યાં સુધીને મીડિયમ રાખીને પછી સ્લો કરી દઈશું. તો દૂધ આપણું સરસ ગરમ થવા માંડ્યું છે, તમે જોઈ શકશો. હજુ આપણે એને થોડુંક ગરમ કરીશું. આપણે કંઈ વધારે એને ઉકાળવાનું નથી, ખાલી સરખું ગરમ થવા દેવાનું છે. તમે જોઈ શકશો કે દૂધ આપણું સરસ ગરમ થઈ ગયું છે. બે ત્રણ વાર આ રીતે ઉભરા આવી ગયા છે. તો આપણે હવે આપણે દૂધને વધારે ગરમ નહીં કરીએ. આ ટાઈમે આપણે જે સ્લરી બનાવીને રાખી હતી તે એડ કરવાની છે. એકવાર એને મિક્સ કરી લો. અને હવે આપણે ગેસને એકદમ ધીમો કરી દેવાનો છે અને એક બાજુ હલાવતા રહેવાનું છે અને એક બાજુ આ સ્લરીને એડ કરતા રહેવાનું છે, જેથી આની અંદર ગુટલી ના રહે. એકવાર આ રીતે થોડુંક દૂધ એડ કરીને અંદર પાછું એડ કરી દો અને મિક્સ કરતા જાઓ. મિક્સ કરી લઈએ અને હવે આપણે તરત જ ખાંડ એડ કરી દઈશું. ખાંડ તમે તમારા ટેસ્ટના મુજબ એડ કરી શકો છો. મેં ત્રણ ચમચી લીધી છે. એડ કરી દીધા પછી આપણે એને બે મિનિટ સુધીને ધીમા ગેસે થવા દઈશું. ખાંડ ઓગળી જાય પછી આપણે બંધ કરી દઈશું ગેસને. તો બે મિનિટ થવા દો. તો હવે ગેસને બંધ કરીને આપણે આને કોકોને ગાળી લેવાનો છે, જેથી કોઈ પણ જે આપણે કોકો પાવડર, કસ્ટર્ડ પાવડરનો જે પણ કોઈ કચરો હોય તે આ રીતે નીકળી જાય ને સરસ આપણને એકદમ સ્મૂથ કોકો મળે. તો આ રીતે એને ગાળી લો, ગરમ ગરમ જ ગાળી લેવાનો છે. અને આ રીતે જે બધું હોય ને આ રીતે એ કરી દો ગળણીથી, એટલે જે પણ બધું હોય વધારાનું તે નીકળી જાય. તો હવે આ કોકો થઈ ગયો છે. કોકોને આપણે પાંચથી છ કલાક માટે ઠંડો થવા દઈશું, જેથી અત્યારે થોડોક પાતળો લાગે છે, તે સરસ ઠંડો થઈને એકદમ ક્રીમી જાડો થઈ જશે. તો ઠંડો થવા દો.
તમે જોઈ શકશો કે કોકો આપણો સરસ ઠંડો થઈ ગયો છે. તો એકવાર એને મિક્સ કરી લઈએ, જેથી જે પણ મલાઈ ચોંટેલી છે ઉપર તે સરસ કોકોની અંદર ભળી જાય, મિક્સ થઈ જાય. તો એકદમ ક્રીમી કોકો બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકશો. તો હવે આ તૈયાર છે ને સર્વ કરીશું. સર્વ કરવા માટે મેં એક ગ્લાસ લઈ લીધો છે અને ચોકો ચિપ્સ લીધી છે. ચોકલેટ ચિપ્સ ના હોય તો તમે કોઈપણ ચોકલેટ ડેરી મિલ્ક કટ કરીને યુઝ કરી શકો છો. હવે આપણે કોકો ગ્લાસની અંદર સર્વ કરીએ તો એડ કરી દઈશું અને કોકોને આપણે ઠંડો સર્વ કરીશું. હવે લાસ્ટમાં ગ્લાસની ઉપર થોડા કાજુના કતરણ એડ કરીશું, કાજુ કાપેલા. તો આ આપણો સરસ એકદમ ટેસ્ટી કોલ્ડ કોકો બનીને તૈયાર છે. તો તમે આ કોલ્ડ કોકો બાળકો માટે ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ ઓછા ટાઈમમાં બની જાય છે. તો આ રીતે બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે અને એની ઉપર તમે આઈસ્ક્રીમ પણ એડ કરી શકો છો. તમે મનપસંદ ગાર્નિશ કરીને સર્વ કરી શકો છો. રેસીપી પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. GujaratiKitchen ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બેલ આઇકન જરૂરથી ક્લિક કરો, જેથી તમને મારી બધી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળશે. મળીશું આપણે એક આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.